S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
Karnavati study abroad consultancy દ્વારા Ahmedabad ખાતે યુરોપિયન દેશોમાં વર્ક વિઝાની તકો પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. Gujarat ના મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓના સપના માટે માર્ગ મોકળો કરવાના પ્રયાસ રૂપે કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સી દ્વારા યુરોપિયન દેશોની કામની તકો પર કેન્દ્રિત ગતિશીલ અને માહિતી પ્રદાન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ ટાયર 2 માર્કેટમાં વિદ્યાર્થીઓ માટે તૈયાર કરવામાં આવી હતી, જે વ્યક્તિગત અને વ્યવસાયિક વિકાસ માટે ઘણી તકોનું વચન આપે છે. સેમિનાર યુરોપમાં સ્થાયી થવા માટે કામની તકો અને અવકાશ, વેતન અને ભાવિ સંભાવનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. Gujarat માં મોટા પાયે આયોજિત આ પ્રથમ ઓપન ફ્રી સેમિનાર હતો. કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સીના માન્ય નિયામક શ્રી શરદ વોરાની આંતરદ્રષ્ટિ દર્શાવવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય શિક્ષણમાં તેમનો બહોળો અનુભવ જ્ઞાન સાથે વોરાએ યુરોપિયન દેશોમાં વર્ક વિઝાની અરજી પ્રક્રિયાની જટિલતા દ્વારા ઉપસ્થિત માર્ગદર્શન આપવાને તેમની રાહ જોઈ રહેલી આકર્ષક સંભાવનાઓ પર પ્રકાશ પાડવા માટે તૈયાર છે.
આજનો જે પ્રોગ્રામ ખાસ કરીને લક્ઝમબર્ગ વર્ક વિઝા અને યુરોપિયન કન્ટ્રી વિશે આપણે યોજાયો છે. આપણી જે કંપની છે કર્ણાવતી સ્ટડી અબ્રોડ કન્સલ્ટન્સી, એને આજે જે પ્રોગ્રામ કર્યો જેમાં હાઉસફુલ પ્રોગ્રામ રહ્યો, 300થી વધારે લોકો આજે આવ્યા અને એનાથી બહુ ક્લિયર થાય છે કે લોકોને યુરોપ જવું છે, યુરોપ જવું છે અને કામ કરવું છે અને બહુ જ રસ છે એ લોકોને. તો આપણે આજે બધાને ઓપ્શન્સ આપ્યા કે યુરોપ જવું હોય તો કેવી રીતે લીગલ રીતે જઈ શકાય છે, કયા કયા પ્રોસેસ છે જે લોકોને ફોલો કરી શકે છે અને લીગલ વે ઉપર 2 વર્ષના વર્ક વિઝા કેવી રીતે મળી શકે છે, એની બધી ડિટેલમાં આજે મેં માહિતી અમારા પ્રોગ્રામમાં આપી છે. એજન્ટ તમને લોકોને વરસ દોઢ દોઢ બે બે વર્ષ સુધી લબડાઈ રાખે અને કે થશે, કામ આવશે, હમણાં વિઝા આવશે, ઓફર આવશે, અને આમાં ને આમાં લોકો 50% લોકો એમનો હોપ ખોઈ બેસે છે અને 50% લોકો એમ લોકો પ્લાન કરે છે કે બીજા બધા કન્ટ્રીમાં મૂવ થવા. તો એક આ વસ્તુ થઈ ગયું અને બીજું કે રાઈટ પ્રોસેસ ખબર નથી હોતી. અત્યારે Gujarat માં લક્ઝમબર્ગ ખાલી ને ખાલી અમે જ કરી રહ્યા છે, કર્ણાવતી સ્ટડી અબ્રોડ કન્સલ્ટન્સી, જે લક્ઝમબર્ગ વર્ક વિઝાનું કામ કરીએ છીએ અને અમારી સાથે ડાયરેક્ટ રિક્રુટમેન્ટ એજન્સી સાથે ટાઈઅપ છે, જેથી કરીને અમે સારામાં સારી જોબ લોકોને અપાવડાવી શકીએ છીએ બેઝિક સેલરીમાં, જેથી કરીને લોકો ત્યાં જઈને રહી શકે. આપણે એવી પણ વ્યવસ્થા કરી છે કે કંપની રહેવા ખાવાની પણ વ્યવસ્થા કરી આપે, જેથી કરીને લોકોને ત્યાં કામ કરવામાં કોઈ પ્રોબ્લેમ ના આવે.
કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સીના ડિરેક્ટર શરદ વોરાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સી ખાતે અમારું મિશન વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક, વ્યવસાયિક આકાંક્ષાઓ હાંસલ કરવા માટે સશક્ત બનાવવાનું છે. યુરોપિયન દેશોમાં વર્ક વિઝા સેમિનાર સફળતા માટે રોડ મેપ પ્રદાન કરવા માટે રચાયેલા છે. અમે વૈશ્વિક તકોના દરવાજા ખોલવામાં વિશ્વાસ રાખીએ છીએ અને આ સેમિનારથી આશાસ્પદ ભવિષ્યને આકાર આપવાની પ્રતિબદ્ધતા પણ પુરાવો છે. આ સેમિનારમાં Gujarat ના ટાયર 2 બજારોમાંથી 500થી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.